યાત્રાધામ અંબાજીનો ઐતિહાસિક ધરોહર સાથે પૌરાણિક પ્રવાસનની થીમ પર પણ વિકાસ કરાશે. રૂપિયા બે હજાર કરોડના ખર્ચે અંબાજી ધામનો વિકાસ થશે. આગામી ત્રણ વર્ષમાં વિશ્વનું સૌથી મોટું શક્તિપીઠ અદ્ભુત બનશે. અંબાજી વિશ્વનું સૌથી મોટું શક્તિપીઠ બને તેવી તૈયારીઓ ચાલી રહી છે. જાણીએ આ અહેવાલમાં.
અંબાજી મંદિરના ચેરમેન અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલે મીડિયાને આ વિશે વિગતવાર માહિતી આપી હતી. અંબાજીનો ઐતિહાસિક ધરોહર સાથે પૌરાણિક પ્રવાસન થીમ પર પણ વિકાસ કરાશે. બીજા કોરિડોરની માફક જય મા કોરિડોર પણ અંબાજી ખાતે બનાવાશે. ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા યાત્રિકોની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. અંબાજીનું મુખ્ય મંદિર, ગબ્બર, એકાવન શક્તિપીઠ અને રેલવે સ્ટેશન અને તેની સાથે સાથે અંબાજીના ઘણી બધી વ્યવસ્થાઓ એટલે કે ગટર, પાણી વ્યવસ્થા પર ટૂંક સમયમાં કામગીરી શરૂ કરાશે. અંબાજીનું ડેવલપ પ્લાન બની ગયું છે, જેને મંજૂરી હેઠળ છે. છ ટીપીની કામગીરી પણ શરૂ કરાશે. જ્યારે ટીપી બનશે ત્યારે અમદાવાદ સુરતની જેમ જે વિકાસ થયો છે એ પ્રકારનો વિકાસ પણ અંબાજીમાં કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ સંદર્ભમાં પાણી પુરવઠા, અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના સમગ્રતા રૂપિયા સત્તાણું પોઈન્ટ બત્રીસ કરોડના કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. અંબાજીમાં ઉત્તરોત્તર થઈ રહેલા યાત્રિક સુવિધાના વિકાસ કામો તથા પ્રવાસન આકર્ષણોને પરિણામે આ યાત્રાધામમાં દેશ વિદેશના પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવતા રહે છે. અંબાજી અને આસપાસના ગામોમાં હવે આ નવા વિકાસ કામો હાથ ધરાવાને પરિણામે સ્વચ્છતા જળવાશે અને યાત્રી સુવિધા સુખાકારીમાં પણ વૃદ્ધિ થશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.